ઘણા લોકો એવું કહેતા હોય છે કે તમે એકેડેમિક્સ અને આ ફિલ્ડ સાથે ના અચીવ કરી શકો. ફ્રેન્ડ્સ ઇનફેક્ટ મને કહેતા હતા કે તું એક્ટર ના બની શકે, કોઈ એક્ટર બન્યું છે આજ સુધી જોયું છે તે? એવો ફેસ નથી, ના ના, એવું ટેલેન્ટ નથી, આવું નહીં થઈ શકે. ઓફકોર્સ મેં કોઈ એક્ટિંગની એકેડેમી નથી કરી. લોકોએ, મારા ઘરવાળાઓએ પણ જ્યારે મને મોટા સ્ક્રીન પર જ્યારે જોઈને ત્યારે એ લોકોને વિશ્વાસ બેઠો કે ના ભાઈ, આ આજ માટે બની છે. હાય, મારું નામ છે khushi Bhatt. બહુ નાની વયે મેં એક્ટિંગ ફિલ્ડમાં ઓબ્વિયસલી પદાર્પણ કર્યું, જેને તમે લોકોએ સૌએ વખાણ્યું છે, એના માટે ખૂબ ખૂબ ધન્યવાદ. હવે જો મારી જર્નીના વિશેની જો આપણે વાત કરીએ તો મારો જન્મ 14 નવેમ્બર અમદાવાદમાં થયો. મારી મમ્મી જે છે એમનું નામ છે પારુલ ઠાકર, જે જનરલ મેનેજર છે અત્યારમાં એક કંપનીમાં. અને એના સિવાય જો આપણે મારી વાત કરીએ તો આની સાથે સાથે મેં એકેડેમિક્સમાં પણ ઘણું બધું હાંસલ કર્યું છે, which includes my CS, BCom થયેલી છું હું, એમબીએ મારું ફિનાન્સ હમણાં જ પત્યું છે, એના સિવાય diploma in financial management and certification course in investment banking. તો આ તો વાત થઈ મારી પ્રોફેશનલ જર્નીની. જો આપણે મારા પર્સનલ લાઈફ વિશેની વાત કરીએ તો જેવી જન્મી અમદાવાદમાં મારો જન્મ થયો છે અને અમદાવાદમાં જ હું ઉછરેલી પણ છું. તો અમદાવાદની જો મારી જર્નીની વાત કરીએ તો Ahmedabad is really really close to my heart, કારણ કે આખું જે જીવન છે અત્યાર સુધીનું એ અહીંયા જ મેં વિતાવ્યું છે. અને જો વાત કરીએ મારા બાળપણના સંસ્મરણોની, તો મારું અટેચમેન્ટ વિથ ડોગ્સ વધારે રહ્યું છે, because મારી મમ્મી જ્યારે જોબ પર જાય ત્યારે કાં તો મારા નાનું જે સુપ્રીમ કોર્ટના લોયર હતા એમની સાથે હું રહેતી હતી. એ વસ્તુ ખાલી 1.5 વર્ષ સુધી જ રહી. એના પછી હું ડોગ્સ સાથે વધારે અટેચ થવા માંડી. મારા એટલા બધા ફ્રેન્ડ્સ નહોતા કે એટલા બધા કઝિન્સ નથી, પણ યસ, જે પણ નાનકડું સંયુક્ત જે કુટુંબ છે મારું, એટલે મારું ને મારી મમ્મીનું અને એના સિવાય જે મારા કઝિન્સ છે કે એના સિવાય પણ જે મારા ભાઈઓ છે, જેમને મેં ભાઈઓ માન્યા છે, એ બધાના સપોર્ટ થકી જ હું અત્યાર સુધી જે પણ હાંસલ કર્યું છે એ કરી શકી છું. નાનપણમાં જે મારું સ્કૂલિંગ રહ્યું છે એ સ્કૂલિંગ રહ્યું છે મારું બ્લુ બેલ સ્કૂલમાં, જે સીબીએસઈ બોર્ડ સ્કૂલ હતી. એના પછી 10th, 11th, 12th મેં નિર્માણ હાઈસ્કૂલ પંચવટીમાં કર્યું. એના પછી મેં સીએસમાં જોઈન કર્યું 12th પછી, અને એની સાથે સાથે એક્ટિંગ ફિલ્ડ ચાલતી હતી. ન્યૂ એલજેમાંથી મેં ગ્રેજ્યુએશન કર્યું છે અને એમબીએ મેં સિક્કિમ મણિપાલ યુનિવર્સિટીમાંથી કર્યું છે. સીએસ તો ઓબ્વિયસલી આઈસીએસઆઈ ઇન્સ્ટિટ્યૂટથી કર્યું છે. તો આ તો વાત થઈ એકેડેમિક્સની. હવે જર્નીની, જેના માટે કદાચ તમને લોકોને એવું હશે કે ખુશીએ જર્નીની શરૂઆત કેવી રીતે કરી. જર્નીની શરૂઆત જે હતી, ઓબ્વિયસલી ઇફ્સ એન્ડ બટ્સ અને ઘણું બધું હોય છે જે જર્નીની શરૂઆતમાં, કારણ કે success જે છે એ અચાનકથી નથી આવતું, કારણ કે Rome was not built in a day. તમારે કંઈ પણ કરવું હોય, if you want to achieve success, then તમારે ફર્સ્ટ સ્ટેપ તો લેવો જ પડે છે. અને મારો ફર્સ્ટ સ્ટેપ જે કહી શકાય કે મને નાનપણથી એવું હતું ને, જેમ તમને બધાને હશે કે નાનપણમાં કોઈ પણ ગેસ્ટ આવે ત્યારે તમને તમારા મમ્મી પપ્પા કહેતા હોય કે ડાન્સ કરીને બતાડો, મને પણ એવું જ હતું, પણ મારું થોડુંક ઊંધું હતું. મને ભજનો ગાવા બહુ ગમતા હતા, મને ફોટોસ ક્લિક કરવા બહુ જ ગમતા હતા, તો મને ફોટોસ ક્લિક કરાવવા પણ બહુ જ ગમતા હતા. હવે એના માટે થઈને જ હું બહુ જ નખરાળી રહી હતી, તો એટલે મમ્મીને પણ એવું જ લાગતું હતું કે આ એક્ટર જ બનશે. અને યસ, કહેવાય છે ને કે તમારી જીભમાં ક્યારેક ને ક્યારેક સરસ્વતી વસે જ છે અને એ વસ્તુ સત્ય બની જ જાય છે. મારી સાથે પણ કંઈક એવું જ થયું. મારી જર્ની પણ બહુ જ નાની વયે શરૂ થઈ અને બાલાજી ટેલિફિલ્મ્સનું જે ટેલિહન્ટ હતું આઈસીઈ, એના થકી મારી શરૂઆત થઈ. એમાં હું ટોપ 10માં આવી ગુજરાતમાં. એના પછી મારે જવાનું હતું મુંબઈ. પણ યસ, હું સ્કૂલમાં હતી, બહુ નાની હતી, 8 વર્ષની ઉંમર હતી, એટલા માટે થઈને મમ્મીએ ત્યાં જવાની ના પાડી કે આટલી નાની છોકરીને અમારે નથી મોકલવી. પછી તો શું, ભણવામાં લાગી ગઈ. એની સાથે સાથે Safi Fresh Face All India level પર હું ટોપ રનરઅપ રહી, ફર્સ્ટ રનરઅપ બની. અને એના થકી મને એટલું તો વિશ્વાસ આવ્યો, એટલો તો કોન્ફિડન્સ આવ્યો કે ના ભાઈ, કંઈક તો ટેલેન્ટ હશે, કંઈક તો અચીવ કરી જ શકીશ. ઘણા લોકો એવું કહેતા હોય છે કે તમે એકેડેમિક્સ અને આ ફિલ્ડ સાથે ના અચીવ કરી શકો. એ વસ્તુને કદાચ ને કદાચ મેં રોંગ પ્રૂવ કરી છે એવું મને લાગે છે, કારણ કે એકેડેમિકલી પણ હું એટલી જ સ્ટ્રોંગ નીવડી અને આ ફિલ્ડમાં પણ. હવે વાત થઈ સાફી ફ્રેશ ફેસની, વાત અહીંયા નથી અટકી જતી. વાત આવી એના પછી મિસ ગુજરાતની. હું missgujarat ફાઇનલિસ્ટ રહી છું. બેસ્ટ સ્માઇલ અને બેસ્ટ સ્પીચ જે છે એના માટે પણ મને અવોર્ડ એનાયત કર્યો. એના પછીની જર્ની જે છે એ અવિરતપણે ચાલતી ગઈ. નાના મોટા મોડલિંગ અસાઇનમેન્ટ્સ કર્યા, ઓડિશન્સ આપતી હતી અને નાટકો કરતી હતી. એ વખતે કમર્શિયલ નાટકો એટલા બધા નથી કરતી, બટ આર્ટિસ્ટિક ફોર્મના નાટકો કરતી હતી. પાર્ક જે કહી શકાય એ મારું પહેલું કમર્શિયલ નાટક છે જે માનવ કૌલે લખ્યું છે. એના સિવાય અત્યાર સુધીમાં મેં 40થી વધારે નાટકો કરી ચૂક્યા છે, જેના શોઝ ચાલતા જ રહે છે. સંગાથે સુખ શોધીએ, જેને કહેવાય છે ગુજરાતીમાં બાગબાન, જી હા, એ શો જે છે અત્યાર સુધીમાં મેં 700થી 800 શોઝ જે છે એના કરી ચૂક્યા છે. સપનાનું સરવૈયું, જેના પણ 100થી ઉપર શોઝ થઈ ચૂક્યા છે. નીંદમાં પોઢેલ છે. એના સિવાય પણ મારું મનગમતું નાટક દિલીપ રાવલનું લખેલું ક્ષિતિજ ઝુરાપો, તો એના માટે પણ હું બહુ જ બ્લેસ્ડ ફીલ કરું છું કે ક્ષિતિજ ઝુરાપો જેવું નાટક જે છે એ મને ભજવવા મળ્યું. એના સિવાય પણ ઘણા બધા નાટકો મેં કર્યા છે. એના સિવાય જે મને સૌથી પ્રાઉડ મુમેન્ટ છે એ પ્રાઉડ મુમેન્ટ એ છે કે મેં સાવિત્રી અને સત્યવાન જે નાટક છે એ પણ મેં કર્યું છે. ખોડિયાર જે છે એ પણ મેં કર્યું છે. માઇથોલોજીકલ drama રહ્યું છે ખોડિયાર, જેમાં ભગવતીબેન જે અહીંયાના જે કહેવાય છે કે ખોડિયાર માતાના એકચ્યુઅલીમાં અંશ છે, તેમણે સિલેક્ટ કરી હતી મને કે ના, જો ખોડિયારનો રોલ કોઈ કરી શકશે તો એ ખુશી જ છે. એના માટે બહુ જ બ્લેસ ફીલ કરું છું હું પોતાની જાતને. 3 એકુ 4 કરીને જે ડ્રામેટિક રીડિંગ હતું એ કર્યું છે અને ઘણી બધી સિરિયલ્સ અત્યાર સુધીમાં મેં 11 સિરિયલોમાં કામ કર્યું છે. એક તું હી ધનવાન સસુરજી ડીડી નેશનલ પર હોય, crimepatrol કે પછી savdhanindia કે પછી પ્રેમની ભવાઈ, દેવના દીધેલ માંગીને લેલ, એના સિવાય પણ ઘણી બધી સિરિયલોમાં તમે મને જોઈ હશે અને લાસ્ટ બિંગ જોડે રહેજો રાજ, જેમના માટે બધાએ મને વખાણી છે વિધિના પાત્રમાં. 250થી વધારે એપિસોડ્સ થઈ ચૂક્યા છે. નેગેટિવ લીડ હું પ્લે કરતી હતી, જેના માટે આજે પણ લોકોને એ નામ જે છે મારી સાથે એ પ્રમાણે ગૂંથાઈ ગયું છે કે આજે પણ લોકો મને ખુશીની જગ્યાએ vidhi તરીકે જ સંબોધે છે. તો એના માટે હું બહુ જ બહુ જ બહુ જ પોતાની જાતને બ્લેસ્ડ ફીલ કરું છું. અને એના સિવાય જો એડવર્ટાઇઝમેન્ટની વાત કરીએ તો યુપી ઇલેક્શન્સ હોય કે ગુજરાત ઇલેક્શન્સ હોય કે પછી આઈએએસ ને એ બધી જે એડ્સ હોય કે પછી લેટેસ્ટ બિંગ દાવત રાઈસ હોય કે અમૂલ હોય, ઘણી બધી એડ્સમાં મેં કામ કર્યું છે અને આ જે જર્ની છે એવી જ રીતે મારી ચાલતી રહી છે. યસ, તો આપણને સૌને એવું હોય છે, આપણને હંમેશા success દેખાતી હોય છે, પણ એની પાછળ ક્યાંક ને ક્યાંક જે છે હાર્ડવર્ક રહેલું હોય છે અને એની પાછળ ક્યાંક ને ક્યાંક સ્ટ્રગલ રહેલી હોય છે. એને હું સ્ટ્રગલ નહીં કહું, એને હું ડેફિનેટલી હાર્ડવર્ક કહીશ અને એને હું ડેફિનેટલી એવું કહીશ કે એક રોડ છે. When you want to achieve certainly miles, તો એ જે રોડ છે એ રોડ બહુ ડિફિકલ્ટ હોય છે, કારણ કે તમને હંમેશા એવું હોય છે કે શું હું આ કરી શકીશ કે નહીં કરી શકું. હંમેશા તમને એક ડાયલેમા હોય છે અને એ ડાયલેમા તમારી આજુબાજુવાળા જે લોકો છે ને એના દ્વારા જ તમને મળે છે. જેમ કે જો મારી વાત કરીએ તો હંમેશા મને એવું લાગતું હતું કે યાર, હું કરી શકીશ કે નહીં કરી શકું, because હું કોઈ પણ ફિલ્મી બેકગ્રાઉન્ડથી આવતી નથી. મારું જે ફેમિલી છે એ બહુ નોર્મલ ફેમિલી છે અને બધા એજ્યુકેશનથી રિલેટેડ છે. મારા ઘરમાં બધા જ પાસે એલએલબીની ડિગ્રી છે મારા સિવાય. જ્યારે મેં કીધું ને કે મારે એલએલબી કરવું છે, ત્યારે બધાએ એવું કીધું કે અમારા બધાની ડિગ્રીઓ છે ને એમને એમ પડી છે, તાર જોઈતી હોય તો લઈ જા. એવું થાય નહીં, પણ સ્ટીલ આવું કીધું હતું. તો મારું એલએલબી ના કરવા પાછળનું કારણ એ હતું કે ખબર જ હતી કે ભાઈ આમાં કામ નહીં કરે અને બધાથી હાઈએસ્ટ ડિગ્રી મારી પાસે છે. સો જ્યારે બધાના એજ્યુકેશનની વાત આવે છે ત્યારે નાનપણમાં જ્યારે હું આવી રીતે ભજનો ગાતી હતી કે હું એ વખતે સિંગિંગ પણ શીખતી હતી, તબલા પણ શીખતી હતી, પણ સર્ટનલી મારી મમ્મીએ છે ને મને દરેકે દરેક કો ક્યુરિક્યુલર એક્ટિવિટીમાં પાર્ટ લેતા શીખવાડ્યું હતું. અને એની સાથે સાથે મારી સ્કૂલ જે હતી, બ્લુ બેલ સ્કૂલ, એ બહુ જ સારી હતી. એકચ્યુઅલી તમને ખબર છે, એ જે સ્કૂલ હતી ને એમાં મને ઘણું બધું શીખવા મળ્યું. કરાટે હોય, ટેબલ ટેનિસ હોય, સ્વિમિંગ હોય, સ્કેટિંગ હોય, બધી ક્યુરિક્યુલર એક્ટિવિટીઝ હતી. અને એ કો ક્યુરિક્યુલર એક્ટિવિટીઝના લીધે મને ખબર પડતી ગઈ કે યાર, મને શેમાં ઇન્ટરેસ્ટ બેસે છે. જ્યારે 26 જાન્યુઆરી હોય કે 15 ઓગસ્ટ હોય ત્યારે મને હંમેશા આગળ કરતા કે ભાઈ જા, તને આમાં ઇન્ટરેસ્ટ છે તો તું આ કર. એટલે ક્યાંક ને ક્યાંક મને ખબર પડી કે અચ્છા, મને સ્કેટિંગમાં ઇન્ટરેસ્ટ નથી બેસતો, મને સ્વિમિંગમાં ઇન્ટરેસ્ટ નથી બેસતો, મને ટેબલ ટેનિસમાં ઇન્ટરેસ્ટ નથી બેસતો, મને કરાટેમાં ઇન્ટરેસ્ટ નથી બેસતો, પણ મને શેમાં ઇન્ટરેસ્ટ બેસે છે? તો મને એક્ટિંગમાં ઇન્ટરેસ્ટ બેસે છે, મને લોકોની સામે વાત કરવામાં ઇન્ટરેસ્ટ બેસે છે, મને લોકો સાથે અને એમની સામે બંને રીતે મને વાત કરવું ગમતું હતું. સ્ટેજ ફિયર મને નહોતો. ડાન્સ કરતી હતી, સિંગિંગ કરતી હતી, એક્ટિંગ કરતી હતી, એટલે ક્યાંક ને ક્યાંક આ બધા ગુણો હતા કે ભાઈ આ એક્ટર જ બનશે. અને એ જે એક્ટરની જે સ્કિલ હતી એ ધીરે ધીરે આવી રીતે પોલિશ થતી ગઈ કે પછી મને એવું થયું કે ના, હવે આપણે ઓડિશન આપીએ. મારા ફ્રેન્ડ્સ ઇનફેક્ટ મને કહેતા હતા કે તું એક્ટર ના બની શકે, કોઈ એક્ટર બન્યું છે આજ સુધી જોયું છે તે? મારું નાનપણથી જ્યારે ડ્રીમ આ થયું ને ત્યારે બધા જ લોકો આ કહેતા હતા.
પણ મારે આ વસ્તુને રોંગ સાબિત કરવી હતી કે યાર, ભણતરની સાથે સાથે પણ તમે એક્ટિંગ કરી જ શકો છો. સ્ટીલ તમે જ્યારે આ ફિલ્ડમાં આવો છો ત્યારે ઓફકોર્સ બધાએ સપોર્ટ કર્યો, પણ ક્યાંક ને ક્યાંક હજી પણ એ લોકોને એવું હોય કે યાર, આ ફિલ્ડ માટે ઘણાના નોશન્સ હોય છે કે જ્યારે તમે સિરિયલમાં કામ કરો ને ત્યારે 13થી 14 કલાક તમારે આપવા પડતા હોય છે. ત્યારે લોકોને એવું લાગે કે યાર, આટલા બધા કલાક અડધો કલાકના એપિસોડ માટે? પણ એની પાછળના ઘણા બધા ટેકનિકલ રીઝન્સ હોય છે જેના માટે અમારે આટલો બધો ટાઈમ ફાળવવો પડતો હોય છે. અને જો વાત કરીએ આપણે મારી સ્ટ્રગલને, ત્યારે બધા મને એવું કહેતા હતા કે યાર, આપણી કોઈ ઓળખાણ નથી, આપણને કોઈ ઓળખતું નથી, કોણ કઈ રીતે કામ આપશે, ભણવામાં ધ્યાન આપને, ભણવાની સાથે સાથે આ નહીં થઈ શકે. પણ મને પણ એક વખત લાગવા માંડ્યું કે લોકો આપણને એવું કહેતા હોય કે યાર, એવો ફેસ નથી, ના ના, એવું ટેલેન્ટ નથી, આવું નહીં થઈ શકે. પણ જ્યાં સુધી તમે પોતાનો પગ જ નહીં મૂકો ત્યાં સુધી તમને કેવી રીતે ખબર પડશે કે મારામાં ટેલેન્ટ છે કે નથી? ત્યાં સુધી તમને કેવી રીતે ખબર પડશે કે ઓડિયન્સ મને એક્સેપ્ટ કરે છે કે નથી કરતી? મારી સાથે પણ આવું હતું. મારી સાથે એવું હતું કે જ્યારે ફર્સ્ટ ચાન્સ મને બાલાજી ટેલિફિલ્મ્સનું, જેમ મેં તમને કીધું એમ કે જ્યારે મને ટેલેન્ટ હન્ટમાં હું ગઈ ને એના પહેલાંની ઘટના એવી છે કે મેં એક જગ્યાએ જઈને ઓડિશન આપવાની હતી, ત્યારે એમણે કીધું કે તમે મારી પાસે ફોટોઝ પડાવો ને આમ ને તેમ ને ઘણી બધી વાર્તાઓ હતી. પણ મને એવું થયું કે હું જ્યારે પોતાનું ટેલેન્ટ બતાવી રહી છું, એટલીસ્ટ હું તમારી પાસે ફોટોઝ પડાવીશ એમાં ના નથી, પણ પહેલાં તમે એકવાર ઓડિશન લો, એના પછી ફોટોઝ પડાવીશ. મારા ફોટોઝથી મને એક મુકેશ છાબરાની એક બહુ જ સુંદર વાત જે છે ને એ મને બહુ જ સરસ લાગે છે કે જ્યારે મુકેશ છાબરા, જે કાસ્ટિંગ ડિરેક્ટર છે મુંબઈમાં, એ જ્યારે પણ કોઈ વસ્તુનું કાસ્ટિંગ કરે છે ને ત્યારે કહે છે કે જો તમારે કાસ્ટિંગ કરવું હોય ને તો તમે પાસપોર્ટ સાઇઝના ફોટોથી પણ કરી શકો છો, તમારે એના માટે ફોટોઝ ક્લિક કરાવવાની જરૂરત નથી. તો એ વાત જે છે એ ક્યાંક ને ક્યાંક મને હતી કે ભાઈ ના, હું જો આ કેરેક્ટર માટે ફિટ બેસતી હોઈશ તો ડેફિનેટલી એ પાસપોર્ટ સાઇઝના ફોટોઝથી પણ સિલેક્ટ કરશે. But all you need is confidence. તમારામાં એ કોન્ફિડન્સ હોવો જોઈએ, હાર્ડવર્ક કરવાની વૃત્તિ હોવી જોઈએ. અને યસ, હું બધા જ જે યુથ છે હું એમને એટલું જ કહીશ કે તમારું જે કોઈ પણ આર્ટ ફોર્મમાં અગર દિલ લાગતું હોય અને તમે વિચારતા હો કે આગળ થઈ શકશે, તો એ જે થઈ શકશે હશે ને એને એવું જ માનો કે આ થઈ જશે. જો તમે જ્યારે એવું માનશો ને કે આ મારાથી થઈ જ જશે, તો ડેફિનેટલી એ થશે, થશે ને થશે જ. કારણ કે લોકો તમને આવીને ડીમોટિવેટ કરવાના જ છે, પણ તમારે એક એવો એલિમેન્ટ શોધવાનો છે. સી, મારો કોઈ ગોડફાધર નથી, શાહરૂખ ખાનનો કોઈ ગોડફાધર નથી, ઘણા બધા એવા એક્ટર્સ છે જેમના ગોડફાધર નથી, પણ યસ, ક્યાંક ને ક્યાંક એ હાર્ડવર્ક હતું અને પોતાની જાત પર વિશ્વાસ હતો જેના થકી અહીંયા સુધી આવી શક્યા છે. દેન ઓબ્વિયસલી ઘણા લોકોને એવું હોય છે કે આની તો ઓળખાણ છે, આમ છે, પણ ઓળખાણ ક્યાં સુધી લાગશે એ પણ તો આપણે વિચારવાનું છે ને. ઓળખાણ એક ફિલ્મ, બે ફિલ્મ, એક સિરિયલ, બે સિરિયલ, પછી it is all about talent. જો તમારામાં ટેલેન્ટ હશે તો આ ફિલ્ડ એવું છે ને કે તમને કામ આપશે, આપશે ને આપશે જ.
અને કાગડા તો ક્યાં કાળા નથી હોતા. હું આટલું જ કહેવા માંગુ છું, કારણ કે દરેક ફિલ્ડના જે નોશન્સ રહ્યા છે ને આપણી અંદર, દરેક ફિલ્ડ એવી નથી હોતી. ત્યારે તમારે એ વસ્તુ વિચારવાની છે કે જો તમે સારા તો સામેવાળા વ્યક્તિ પણ સારા, અને તમને ત્યાંથી એક વે આઉટ નીકળવા માટે તમને મળી જ જાય છે, જો તમે સર્ટનલી સર્ટન વસ્તુઓ હોય છે. હું હંમેશાથી એવું માનતી આવી છું કે જ્યારે મને કોઈ પ્રોજેક્ટ ઓફર થાય છે ત્યારે હું હંમેશા એ વસ્તુ વિચારું છું, બેક ઓફ માઇન્ડ હંમેશા એવું ચાલતું હોય છે કે શું આ મારા એથિક્સમાં ફિટ બેસે છે? જો મારા એથિક્સમાં આ વસ્તુ ફિટ બેસતી હશે અને ઘરે જઈને હું મારી મમ્મીને જો આ પ્રોજેક્ટ બતાવી શકું છું તો જ હું આ પ્રોજેક્ટ કરીશ, નહીંતર હું આ પ્રોજેક્ટ નહીં કરું. કારણ કે હું શેના માટે કરું છું કે મારા ઓડિયન્સને એ વસ્તુ ગમે, મારા ફેમિલીવાળા મને અપ્રિશિએટ કરે. જો મને એ અપ્રિસિએશન મારા ઓડિયન્સ અને ફેમિલી તરફથી મળશે તો એ પ્રોજેક્ટ મારા માટે વર્થ છે, otherwise it is waste of time. So ફેમિલીની જ્યારે વાત આવે છે ને ત્યારે હું extremely close to my family છું, પણ ઘણા બધા લોકોએ, ઇન્ક્લુડિંગ my family, એ લોકોએ મને ના પાડી હતી. જ્યારે બાલાજી ટેલિફિલ્મ્સનો જે હન્ટ જીતી એના પછી મારી મમ્મીએ ના પાડી હતી, કારણ કે એમને લાગતું હતું કે હું બહુ જ નાની છું. પણ યસ, સર્ટનલી જ્યારે safi fresh face મેં જીતી એના પછી મારી મમ્મીને થયું કે ના, આનામાં ટેલેન્ટ તો છે જ. અને મારા જે ડિરેક્ટર્સ રહ્યા છે, ઓફકોર્સ મેં કોઈ એક્ટિંગની એકેડેમી નથી કરી, મેં વર્કશોપ્સ અટેન્ડ કર્યા છે, બટ એના સિવાય મેં કંઈ કર્યું નહોતું. ત્યારે ઘણા લોકો મને એવું કહેતા હતા કે યાર, એ વખતે ઘણી બધી સિરિયલ્સ ચાલતી હતી એકતા કપૂરની, જ્યારે હું આપવા ગઈ હતી ત્યારે. સો ત્યારે એ લોકોએ કીધું હતું કે યાર, આની સિરિયલમાં કરે ને તો જ એને એક્ટર કહેવાય. પણ યસ, એવું નથી હોતું. તમે કોઈ પણ મીડિયમ પર ક્યારે પણ કામ કરો છો એ that is a same. તમને ગમે તેટલી તમે, હું એવું માનું છું કે બેડ ફિલ્મ બનાવો કે ગુડ ફિલ્મ બનાવો, એને મહેનત એટલી જ લાગતી હોય છે. That is again upon audience કે એને કેવી રીતે લે છે. અને મારી જર્નીની વાત કરીએ તો જ્યારે ફર્સ્ટ ફિલ્મ મને ઓફર થઈ, which was in 2015, I was very young, અને બસ એક ચાન્સ જ્યારે મને ઓફર થઈ, ભક્તિ કુબાવતની ફ્રેન્ડનો રોલ જે મેં કર્યો હતો, તો જો એની વાત કરીએ તો એ પણ એ વખતે that was a breakthrough for me, કારણ કે હું એ વખતે નાટકો કરતી હતી પણ ફિલ્મ્સ મારી પાસે નહોતી, કારણ કે એની પહેલાં હું ગુજરાતી ફિલ્મો પણ એટલું નહોતી જોતી. સો મેં સિરિયલ કરી હતી એના પહેલાં એક તો ધનવાન સસુરજી, અને એ જ વખતે મને જ્યારે આ ફિલ્મ ઓફર થાય છે ત્યારે કીર્તનભાઈનો મને ફોન આવે છે ને કોઈકના કોઈકના વાયા વાયા ફોન આવે છે કે આવી રીતે ફિલ્મ છે, અર્બન ગુજરાતીની ફિલ્મ છે, સો ઇન્ટરેસ્ટ હશે. તો મને એ પણ નહોતી ખબર કે what is urban Gujarati film, કારણ કે એ જ વખતે નવું નવું આ ટ્રેન્ડ ચાલુ થયું હતું. સો એ જે ફિલ્મ મને મળી, that was my breakthrough, કે ત્યારે મને એવું થયું કે ના, you should keep going. કારણ કે એ ફિલ્મ પછી મને યાદ છે કીર્તનભાઈનો મને ફોન આવે છે અને કીર્તન પટેલ મને એવું કહે છે કે ખુશી, આવી રીતની એક ફિલ્મ છે, તું આવીને બરોડા મળવા આવીશ? સો પહેલાં તો મને એવું જ થયું કે યાર, આવું કોઈ કઈ રીતે કહી શકે કે બરોડા મળવા આવીશ? તો તમને ઓબ્વિયસલી જેમ તમને લોકોને ડાઉટ થાય છે એમ મારા દિમાગમાં પણ ડાઉટ થતા હતા કે શું આ ફિલ્મ મને મળશે, નહીં મળે, શું થશે શું નહીં, વ્યક્તિ કેવા હશે કેવા નહીં. પણ યસ, મને એમણે સ્ક્રિપ્ટ સંભળાવી It was very easy કે ભાઈ હા, okay, you have this much scenes, આવી રીતે પરફોર્મ કરવાનું રહેશે, આમ હશે, તેમ હશે. I said કે સર, પણ મને નથી આવડતું, હું થિયેટરવાળી વ્યક્તિ છું, મેં કોઈ દિવસ કેમેરા એવી રીતે ફેસ નથી કરેલો. એક સિરિયલ કરી છે, that was a very small serial, એટલે એ વખતે એટલી બધું એ મને ખબર નહોતી પડતી. તો એમણે કીધું, વાંધો નથી ખુશી, વધારેમાં વધારે શું થશે? ટેક્સ થશે ને, એનાથી વધારે તો કંઈ નહીં થાય. એટલે he was so confident on me. અને પછી શું થયું ખબર છે તમને? પછી અઠવાડિયા માટે મને કોઈ ફોન કોલ ના આવ્યો, કોઈ મેસેજ નહીં. ને I was like કે યાર, આ મને ફિલ્મ મળશે કે મને નહીં મળે? અગેન ડાયલેમા, અગેન ટેન્શન કે હવે શું થશે? અઠવાડિયા પછી કીર્તનભાઈ મને એવું કહે છે, અને હજી પણ મને વાર યાદ છે કે એમણે મને મંગળવારના દિવસે એવું કીધું હતું કે ખુશી, આપણે શુક્રવારે શૂટ કરીએ છીએ. તો આવી રીતે મને જે મારી ફર્સ્ટ ફિલ્મ જે મળી, એના પછી જ્યારે લોકોએ, મારા ઘરવાળાઓએ પણ જ્યારે મને મોટા સ્ક્રીન પર 70 mmના પડદા પર જ્યારે જોઈને, ત્યારે એ લોકોને વિશ્વાસ બેઠો કે ના ભાઈ, આ આજ માટે બની છે. એન્ડ ઓફકોર્સ આજની ઘડીએ પણ હું એનએસઈ લિસ્ટેડ કંપની સાથે એઝ સીએસ તરીકે કામ પણ કરું છું અને એની સાથે સાથે આમાં પણ એટલી જ એક્ટિવ છું. તો હું એવું માનું છું કે તમારી પાસે 24 કલાક હોય છે. આ 24 કલાકને તમારે કેવી રીતે યુટિલાઇઝ કરવા એ તમારા હાથમાં હોય છે. જ્યારે હું એક્ટિંગમાં કમ્પ્લીટલી 13થી 14 કલાક આપું છું, એના પછી પણ હું મારા ફ્રેન્ડ્સને પણ મળી શકું છું, મારા ફેમિલી સાથે ટાઈમ પણ સ્પેન્ડ કરી શકું છું અને મારું જો સીએસનું કંઈ કામ હોય એ પણ કરી શકું છું. એટલે જે લોકો એવા બહાના આપતા હોય ને તમને કે ભાઈ ના, મારી પાસે તો સમય નથી, તો એ સમય નથી નથી હોતું, તમને પ્રોપરલી ટાઈમ યુટિલાઇઝેશન નથી આવડતું. તો તમે જ્યારે ટાઈમ યુટિલાઇઝેશન કરશો એટલે તમારે જે અચીવ કરવું હશે એ કરી શકશો. સો આપણે એવું માનતા હોય છે, ઘણા બધાને એવા નોશન્સ હોય છે કે nepotism works. Nepotism actually works અને નેપોટિઝમ ખાલી ને ખાલી આ ફિલ્ડમાં નથી, તમે ગમે ત્યાં જાઓ ને, બધી જ જગ્યાએ નેપોટિઝમથી તમને કામ મળતા હોય છે. ઓબ્વિયસલી તમે જ્યારે કોઈક ઓફિસમાં જાઓ છો કામ કરવા માટે, ત્યારે પણ તમને શું માંગે છે? રેફરન્સ. એ શેના માટે માંગે છે? રેફરન્સ એટલા જ માટે માંગે છે કે જો તમારો રેફરન્સ જેટલો સ્ટ્રોંગ હોય એટલું જ સ્ટ્રોંગલી તમને એ લોકો ક્યાંક ને ક્યાંક હેલ્પ કરી શકે છે. એવી જ રીતે ફિલ્ડમાં પણ ક્યાંક ને ક્યાંક નેપોટિઝમ રહે છે. જ્યારે તમે એવું કહો છો કે યાર, સર્ટનલી સર્ટન એક્ટર્સ સાથે જ કામ કરવા મળી રહ્યું છે, કેમ? તો તમે ડિરેક્ટલી એવું કહો છો કે ના ના, આ લોકોના ફેવરેટ છે. ફેવરેટિઝમ હોય છે, ડેફિનેટલી હોય છે અને બધી જ ફિલ્ડમાં રહ્યું છે ફેવરેટિઝમ, પણ એને તમારે કેવી રીતે બ્રેક કરવું એ પણ તમારા જ હાથમાં છે. સર્ટનલી તમે જ્યારે ઓડિશન આપવા જાઓ છો, everyone goes through a audition process. હું હોઉં કે તમે હોવ, ઓફકોર્સ એક જ્યારે સિનિયોરિટી તમને મળી જાય છે ત્યારે તમારે એવું હોય છે કે તમે ઓપન ઓડિશન્સમાં તમે નથી જતા. જ્યારે ઓપન ઓડિશન્સમાં લાખો લોકોની લાઈન હોય છે ત્યારે તમે નથી જતા, કારણ કે ત્યારે તમને કાસ્ટિંગ ડિરેક્ટર તમને સોર્ટ આઉટ કરીને આપે છે કે આ આ વસ્તુ છે અને આમાં તમે ફોલ થાવ છો તો જ તમારે કરવાનું છે. ઓકે, સો અગર હું એમાં ફોલ થતી હોઈશ તો ડેફિનેટલી તમને એ કામ મળશે. પણ હવે જો વાત કરીએ મારી, તો ઓબ્વિયસલી મારું કોઈ બેકગ્રાઉન્ડ તો ફિલ્મી રહ્યું નથી.
પણ એ સર્ટેનલી હું એવું કહીશ કે જે તમારે સર્ટેનલી જે પોલિશિંગ ઓફ the skill હોય ને, સ્કિલ તમારામાં હોય પણ એને પોલિશ કરવી હોય ને, તો તમારે વધારે ને વધારે વાંચન કરવું જોઈએ. હું વધારે ને વધારે વાંચન કરતી હતી. એનાથી વધારે જે મારા ડિરેક્ટર્સ હતા કે મારા કાસ્ટિંગ ડિરેક્ટર્સ હતા કે મારા જે ફ્રેન્ડ્સ હતા જે આ ફિલ્ડમાં હતા કે પછી મારા કો એક્ટર્સ હતા, એમને હું પૂછતી હતી કે તમને શું લાગે છે કે શું ચેન્જીસ જોઈએ. એટલે જ્યારે તમે બ્રશઅપ કરો છો ને પોતાની સ્કિલને, ત્યારે તમને એક નવો નિખાર મળે છે. ઓફકોર્સ ડાયમંડ હોય તો પથ્થરમાંથી ડાયમંડ કેવી રીતે મળે છે? જ્યારે તમે એને ઘસો છો. તો આ જ કંઈક છે કે જ્યારે તમે પથ્થરને ઘસો છો ત્યારે જ ડાયમંડ મળે છે. એટલે નેપોટિઝમ એક્ઝિસ્ટ, પણ નેપોટિઝમની પરે પણ એક વસ્તુ હોય છે અને એ હોય છે ટેલેન્ટ. Talent is supremacy. અને એટલા માટે થઈને જ જ્યારે મારા જે મેન્ટર્સ રહ્યા છે, of course everyone is my mentor, જેમની પણ સાથે મેં કામ કર્યું છે. સો એના સિવાય પણ જેમ કે રાજુ બારોટ સર હોય કે અભિનય બેન્કર સર હોય, આ જે પણ લોકો છે એ લોકોની સ્કિલ થ્રુ તમે ક્યાંક ને ક્યાંક વધારે ને વધારે શીખી શકો છો. અને તમે જ્યારે વધારે ને વધારે ફિલ્મ્સ જુઓ છો, જ્યારે વાંચન કરો છો, ત્યારે તમારી એક વોકેબ્લરી ખુલે છે. જ્યારે તમને વર્ડ્સ મળે છે, એ વર્ડ્સ મળે છે, તમે ફિલ્મ્સ જુઓ છો ત્યારે તમને ખબર પડે છે કે અચ્છા ઓકે, આવી રીતે પણ હું આમ કરીને એક્ટિંગ કરી શકું. ઓફકોર્સ દરેક વસ્તુના ઘણા બધા પાસા હોય છે અને એ જે પાસા હોય છે તમે એને અલગ અલગ રીતે એક્સપ્રેસ કરી શકો છો. ઓકે, સો એ જ્યારે એક્સપ્રેશન હોય છે, એક જ સ્ટેટમેન્ટમાં તમે ઘણી બધી રીતે એને એક્સપ્રેસ કરી શકો છો. હવે એ તમારે શીખવાનું છે કે મારે એક જ વાત કેવી રીતે અલગ રીતે એક્સપ્રેસ કરાય. It is all about expression, it is all about your thought process and it is all about your hard work. જો તમારામાં આ ત્રણેય વસ્તુ હશે તો ડેફિનેટલી તમને કામ મળશે, મળશે ને મળશે જ.